નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં ખાસ કરીને આવનારા દિવસોમાં જે રાજ્યના વાતાવરણમાં પલટો આવવાનો છે તેને લઈને અને ખાસ કરીને રાજ્યના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, આ ઉપરાંત પરેશ ગોસ્વામી દ્વારા ચોમાસું બે હજાર ચોવીસને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, રાજ્યમાં આજે કંઈક વરસાદી માહોલ છે તો કંઈક હીટવેવની અસર વર્તાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી ચોમાસું બેસશે ત્યાં સુધીમાં ગુજરાતમાં કેવું હવામાન રહેવાનું છે તે અંગેની મોટી આગાહી દર્શાવી દીધી છે. રાજ્યમાં વૈશાખ મહિનામાં વરસાદી માહોલ બાદ આજથી ગુજરાતમાં ગરમીનો નવો રાઉન્ડ શરૂ થશે. આ સાથે તેમણે આ વખતે ચોમાસા દરમિયાન વરસાદ સાથે આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે તે અંગેની આગાહી પણ દર્શાવી દીધી છે. મિત્રો, સત્તર મેથી ગરમીમાં વધારો જોવા મળશે. ચોવીસ અને પચીસ મે સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી જવાની શક્યતાઓ છે. આ સાથે કોઈક વિસ્તારોમાં તો સુડતાલીસ ડિગ્રી થવાની પણ શક્યતાઓ છે. આ ઉપરાંત ગંગા જમનાના મેદાન તપવાની શક્યતાઓ છે. આ ભાગોમાં અડતાલીસ ડિગ્રી થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે કચ્છના ભાગોમાં પણ ગરમી વધશે અને રાજસ્થાનના ભાગોમાં ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સપ્તાહ સુધી મધ્ય ગુજરાત તપવાની આગાહી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ એકતાલીસ ડિગ્રીએ પારો પહોંચી શકે છે. હવામાન નિષ્ણાતે ગરમીના રાઉન્ડ બાદ છવ્વીસમી મેથી ફરી એકવાર વરસાદી માહોલ બનશે તેવું પણ જણાવ્યું છે. તારીખ છવ્વીસથી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આ દરમિયાન ભારે ગરમી, આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે સાત જૂનથી ચૌદ જૂનમાં ફરી એકવાર આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાત જૂન આસપાસ પવનો બદલાશે અને સમુદ્રમાં કરંટ થવાનો છે. તારીખ સાતથી લઈને ચૌદ જૂન સુધીમાં આંધી પવન સાથે ચોમાસું બેસવાની શક્યતાઓ છે. અઢારથી લઈને પચીસ જૂનના રોજ રાજ્યના ઘણા ભાગોમાં ચોમાસાનો વરસાદ જોવા મળશે. આ વખતે ચોમાસાની શરૂઆતમાં આંધી વંટોળ વધારે રહેવાની શક્યતાઓ છે. ગાજવીજ, આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હિન્દ મહાસાગરમાં ગરમી વધતા વધારે ચક્રવાત થવાની શક્યતાઓ છે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં પણ અરબી સમુદ્રમાં પણ ચક્રવાતની હલચલ જોવા મળશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં પણ સોળમી મે પછી હલચલ જોવા મળશે. સોળથી લઈને ચોવીસ મેની અંદર આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતાઓ છે અને પૂર્વ ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળવાની શક્યતા પણ તેમણે જણાવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યના હવામાનમાં એકાએક પલટો આવ્યો છે. ઉનાળો અને ચોમાસાનું બંને વાતાવરણ મિક્સ થઈ ગયું છે, કારણ કે ભર ઉનાળે કે કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની ફરી એકવાર મહત્વની આગાહી સામે આવી છે. તેમણે ચોમાસાને લઈને જણાવ્યું છે કે દેશમાં આ વર્ષે ચોમાસું ચાર દિવસ વહેલું બેસે તેવી સંભાવનાઓ છે અને ગુજરાતમાં સમયસર ચોમાસું બેસવાનું છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે કેરળમાં ચાર દિવસ વહેલું ચોમાસું બેસશે, તેમજ મહારાષ્ટ્રમાં ચોમાસું ત્રણ દિવસ વહેલું પહોંચવાની સંભાવનાઓ છે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ સ્થિર થઈ જશે. યોગ્ય હવામાન મળ્યા બાદ ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે. ચૌદ અને પંદર જૂન સુધીમાં ગુજરાતના વલસાડમાં ચોમાસું પહોંચી શકે છે. સત્તર જૂન સુધીમાં ચોમાસું સમગ્ર રાજ્યને કવર કરી લેશે. આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. ગરમીને લઈને પણ તેમણે આગાહી કરી છે. રાજ્યમાં ફરી એકવાર હીટવેવનો રાઉન્ડ આવશે. અઢારથી લઈને બાવીસ મે સુધીમાં તાપમાનમાં વધારો થશે. તાપમાનમાં દરરોજ એક ડિગ્રીનો વધારો જોવા મળશે અને બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે, તો કેટલાક વિસ્તારોમાં ચુમ્માલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાઈ શકે છે.